જય સોમનાથ. મિત્રો, આજના એક પ્રસંગ બાબતે કોડીનાર તાલુકાના સોશિયલ મીડિયાના જુદા જુદા ગ્રુપોમાં મને એક ભારતીય જનતા પાર્ટીના કાર્યકર તરીકે ખરાબ ચિતરવા માટેના જે પ્રયત્ન થઈ રહ્યા છે તેમને મારે થોડુંક કહેવું છે. હું ભારતીય જનતા પાર્ટીની કેવી નબળી કામગીરી કરું છું કે કેટલી સારી કામગીરી કરું છું તે ચૂંટણી લડેલા ઉમેદવારોને પૂછી લઉં. સાંસદની ત્રણ ત્રણ ચૂંટણી રાજેશભાઈ લડ્યા છે, તેમને પૂછો કે ગોહિલી ખાણમાં પૂર્વ સરપંચ ભીખાભાઈએ કેટલી મદદ કરેલી. હાલના આપણા ધારાસભ્ય સન્માનીય ડૉક્ટર પ્રદ્યુમનભાઈ વાંઝા સાહેબને પૂછો કે ગોહિલી ખાંડની અંદર પૂર્વ સરપંચ ભીખાભાઈએ કેટલી આપણે મદદ કરેલી. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની અંદર પીપળા ગામના અને તાલુકાના એક વિરલ વ્યક્તિ એવા પ્રતાપભાઈ ડોડિયા પણ કડવાસન સીટ ઉપરથી લડવા આવ્યા ત્યારે તેમને પૂછો કે ગોહિલી ખાણમાંથી ભીખાભાઈએ કેટલી મદદ કરેલી. મિત્રો, ભીખાભાઈએ મદદ જો ન કરી હોત તો આ તાલુકાના સારા અને સજ્જન વ્યક્તિ પ્રતાપભાઈ ડોડિયાને હરાવવા માટે કોનીએ પ્રયત્ન કર્યા હતા એ તમારા આત્માને અને તમારા આકાના આત્માને પૂછી લેજો. એ માણસને તાલુકા પંચાયતના પ્રમુખ ન બનવા દેવા માટે તમારા ખૂબ પ્રયત્ન હતા, છતાં પણ ભગવાન સોમનાથ દાદાની દયાથી આ ગોહિલ ખાણ ગામીએ અમારા જેવા વ્યક્તિએ રાત દી મહેનત કરી ને પ્રતાપભાઈને જીતાડવા માટે મહેનત કરી હતી, ત્યારે પ્રતાપભાઈ તાલુકા પંચાયતના સભ્ય તરીકે બેઠા હતા. બાકી તમારે અને તમારા આકાઓએ હરાવવા માટે કડવાસણ ગામની અંદર શું કામગીરી કરી એ તમે જાણી લ્યો. ને મને એમ કહો છો કે બધી ચૂંટણીઓની અંદર ભીખાભાઈ ખરાબ કામગીરી કરે છે. સંસદ સભ્ય હોય, ધારાસભ્ય હોય, તાલુકા પંચાયત કે જિલ્લા પંચાયતના સદસ્ય હોય, એના ઈષ્ટદેવને સોગનપૂર્વક ખાઈને પૂછી લ્યો કે ભીખાભાઈએ કોની સાથે કામગીરી કરી હતી ને તમે કોની સાથે કામગીરી કરી છે. હવે તો હદ થઈ ગઈ છે, પાછા વળો. એક વખત ચોક્કસ તમને કહું છું કે હું દિનુ બોઘાની ભાજપમાં નથી, હું નરેન્દ્ર મોદીના નેતૃત્વ નીચે હાલતી ભાજપ એના નીચે કામગીરી કરનારો વ્યક્તિ છું. હું દિનુ બોઘાની ભાજપમાં કામ કરતો નથી, એટલે મને ખરાબ ચિતરવા માટેના તમે પ્રયત્ન કરો છો. દિનુ બોઘાને તો જ્યારે જ્યારે જરૂર પડી છે ના સ્વાર્થ માટે ત્યારે અનેક પક્ષની અંદર એમણે કામગીરી કરી છે. ને મને એમ કહે છે બધા લોકો કે તું કોંગ્રેસની કામગીરી કરે છે. મિત્રો, ચૂંટણી જો લોકો લડીને ગયા છે તેમને પૂછી લેજો કે ભીખાભાઈએ કેવી કામગીરી કરી છે. એટલી વાત કહી વિરમું છું. વંદે માતરમ, ભારત માતા કી જય.